ટીમ ટ્રીસ ચેરીટેબલ ટ્રસ્ટના નેજા હેઠળ દ્વિતીય સર્વજ્ઞાતિ સમૂહ લગ્નોત્સવનું આયોજન કરાયું હતું. ટીમ ટ્રીસ ચેરીટેબલ ટ્રસ્ટના નેજા હેઠળ રાજ્યનું પ્રથમ પર્યાવરણલક્ષી સર્વજ્ઞાતિ સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. પાંચ હજાર દીકરીઓના ભાઈ બની તેમના જીવનમાં બદલાવનો સફળ પ્રયાસ ટીમ ટ્રીસ ચેરીટેબલ ટ્રસ્ટ કરી રહ્યું છે. કન્યાદાન એ મહાદાન સૂત્રને સાર્થક કરતું ટીમ ટ્રીસ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત સર્વજ્ઞાતિ સમૂહ લગ્નોત્સવમાં સાતસોથી વધુ રજીસ્ટ્રેશન કરવામાં આવ્યા હતા. સર્વજ્ઞાતિ સમૂહ લગ્નોત્સવમાં તમામ બહેનોને વડનું વૃક્ષ આપવામાં આવ્યું હતું. સૌભાગ્યની પૂજા તેમજ પર્યાવરણની જાળવણી માટે વટવૃક્ષ દત્તક અપાયા સાથે તુલસીનો છોડ, ઘર સંસારની તમામ વસ્તુ સાધનોની ભેટ બહેનોને આપવામાં આવી હતી.
આજે ટીમ ટ્રસ્ટ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા જ્યારે નવયુગલો જ્યારે પ્રભુતામાં પગલાં પાડે છે ત્યારે એક સારો એક સંદેશ ઋત્વિક પુરોહિત દ્વારા આપવામાં આવ્યો છે અને વડના રોપા રોપી અને પ્રતિજ્ઞા લેશે અને વન વિભાગ દ્વારા તુલસીના રોપા પણ આપવામાં આવેલા છે. અને આવનારા વર્ષમાં પર્યાવરણ પ્રત્યે લોકો સંવેદનશીલ રહે અને વધુમાં વધુ વૃક્ષો વાવે તે માટે વન વિભાગ કટિબદ્ધ છે અને આ વર્ષે અમે ચાર લાખથી વધુ વૃક્ષો ઉછેર્યા છે. તે માટે હું તમામ વડોદરાવાસીઓને વિનંતી કરું છું કે આપણે સારા પ્રસંગો, લગ્ન પ્રસંગો હોય, કોઈ જન્મદિવસ હોય તો આવા પ્રસંગે વધુમાં વધુ વૃક્ષો વાવી અને પર્યાવરણનું જતન કરવું જોઈએ.
ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ પણ જોડાઈ છે આમાં, શું કહેશો?
વન વિભાગ તમામ આવા કાર્યક્રમમાં એક સંદેશ આપે છે કે આપણે પર્યાવરણની જાળવણી કરવી જોઈએ અને વૃક્ષો વાવવા જોઈએ, તો જ આપણું પાછળનું જે સ્વાસ્થ્ય છે, આવનારી પેઢીને આપણે સારું સ્વાસ્થ્ય આપી શકીશું અને પર્યાવરણની જાળવણી હશે તો સારું સ્વાસ્થ્યના લીધે આપણે સારું જીવન જીવી શકીશું. અને વડના રોપા માનનીય પ્રધાનમંત્રીશ્રીએ પણ દરેક જિલ્લા કક્ષાએ પણ પંચોતેર વડ વાવી અને લોકોને પ્રેરણા આપી છે, તો આપણે પણ દરેક વ્યક્તિગત એક એક વૃક્ષ વાવવા માટે સંકલ્પ લેવો જોઈએ.
આ અમારા દ્વારા સમૂહ લગ્નનો બીજો પ્રયત્ન છે. સમગ્ર ભારત અને સમગ્ર વિશ્વમાં આ પહેલું સમૂહ લગ્ન હશે જે પર્યાવરણને લક્ષી છે. આજે અહીંયા સાત ફેરા લેનાર દીકરી એ પોતાના જીવનનો સાતમો ફેરો એ પર્યાવરણની જાળવણી માટે અહીંયા લેવાની છે. અમારી સંસ્થા દ્વારા દરેક દીકરીઓને એક વડ દત્તક આપવામાં આવ્યું છે. તમને ખબર છે કે વડ દીકરીના જીવનમાં ખૂબ મહત્ત્વનો ભાગ ભજવે છે. એ પોતાના જીવનમાં પોતાના પતિ માટે એની આયુષ્ય વધે અને સુખ શાંતિને સમૃદ્ધિ મળે તેની માટે વડ સાવિત્રીનું વ્રત કરતી હોય છે. આજે એની સાથે સાથે એ વડનું પણ જતન કરે અને એક પર્યાવરણમાં મેસેજ આપે એની માટે અમારે આજે આ એક પર્યાવરણવાળો સમૂહ લગ્નનું આયોજન કર્યું છે. બીજી વસ્તુ કે આવનારા સમયમાં જ્યારે મતદાન થવાનું છે અને ઇલેક્શનનો સમય છે, તો અમારા દ્વારા આજે એક સાથે બારથી પંદર હજાર લોકોએ મત આપવાની પ્રતિજ્ઞા લીધી છે. જેવી રીતના માણસના જીવનમાં અને દરેકના જીવનમાં કન્યાદાનની જરૂરત છે, એ રીતે મતદાનની પણ આપણા જીવનના જીવનમાં અને લોકશાહીમાં જરૂરત છે, એનો એક આજે મેસેજ પાસ કરવામાં આવ્યો છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.